મિત્રો, યુટ્યુબ ચેનલનું નામ બદલવાથી આપણી ચેનલની અંદર કેવડું મોટું ઇફેક્ટ પડે છે, મતલબ કઈ પ્રોબ્લેમ થઈ શકે છે કે પ્રોબ્લેમ થવાની છે કે નહીં. જો તમે લોકો ચેનલનું નામ બદલવા માંગો છો તો પહેલાં વિડીયો મિત્રો જોઈ લેજો. તમને જો યોગ્ય લાગે તો સો ટકા તમે તમારી યુટ્યુબ ચેનલનું નામ સો ટકા મિત્રો બદલી શકે છે. એવું નથી કે તમે ચેનલનું નામ બદલી શકતા નથી, પણ આપણી ચેનલનું નામ ક્યારે ના બદલવું જોઈએ એની બધી માહિતી લઈને તમારા માટે આ વિડીયોની અંદર આવી ગયો છું. તો વિડીયોમાં ખાસ બને રહેજો, કારણ કે મિત્રો ઘણા લોકો યુટ્યુબ ચેનલનું નામ છે ને ઘણા સમય બાદ બદલે છે અથવા નવી ચેનલ બનાવે છે ત્યારે તમારે બદલવાની બે ત્રણ વખત કોશિશ કરે છે, અથવા ચેનલની અંદર સબસ્ક્રાઈબ વધારે થઈ જાય છે ત્યારે વિચારો આવે છે કે ચલો આપણે ચેનલની અંદર નામ ફેરફાર કરી લઈએ. પણ ચેનલનું નામ મિત્રો ક્યારે બદલવું જોઈએ અને ચેનલનું નામ બદલીએ તો આપણી ચેનલની અંદર મિત્રો કોઈ ઇફેક્ટ પડે કે ના પડે, તો વિડીયોમાં ખાસ બના રહેજો. અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ જે પણ આપણી પાસે નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ છે ટેકનીકલ જય ગોગા અને ત્રણે ત્રણ ચેનલનું નામ છે ટેકનીકલ જય ગોગા ઉપર જ આવે છે. તમને ખ્યાલ જ છે, તમે કોઈ યુટ્યુબની અંદર સર્ચ કરશો ને તો ટેકનીકલ જય ગોગા નામથી આપણી ચેનલો ત્રણે ત્રણ મિત્રો આવી જશે. હવે મેન પોઈન્ટ એ છે મિત્રો કે આ ત્રણે ત્રણ તમે યુટ્યુબની અંદર તો યુટ્યુબની અંદર મિત્રો તમે કોઈ પણ જગ્યાએ ગૂગલની અંદર સર્ચ કરશો ને તો ગૂગલની અંદર જે ટેકનીકલ જય ગોગા નામથી જેટલા પણ મારા અકાઉન્ટ છે ને તમારી સામે મિત્રો આવી જશે. દાખલા તરીકે ગૂગલમાં તમે સર્ચ કરો છો ટેકનીકલ જય ગોગા તો આપણી યુટ્યુબ ચેનલ આવશે, આપણી જે ફેસબુકનું અકાઉન્ટ આવશે, ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ આવશે, શેર ચેટ આવશે, જેટલા પણ છે ને મિત્રો ટેલિગ્રામ, જેટલા ટેકનીકલ જય ગોગાના નામ ઉપર છે ને બધા અકાઉન્ટ તમને મારા જોવા મળી રહેશે. એનું નામ છે ટેકનીકલ જય ગોગા. એ આપણે હવે નામ બદલીએ તો આ જે બધું છે ને મિત્રો આપણે સર્ચમાં લાવીએ તો આ બધું સર્ચમાં આવવાનું બંધ થઈ જાય. હવે વિચારી લો કે ટેકનીકલ જય ગોગા મિત્રો એક નામથી તમે ઓળખો છો મિત્રો. હવે ટેકનીકલ જય ગોગા હું નામ બદલી દઉં છું અને નવા ટેગ અને નવા નામથી મિત્રો આપણે શરૂઆત કરું છું, તો જે આગળના મારા વિડીયો છે એની અંદર છે ને બહુ મોટો ઇફેક્ટ પડે છે, એની અંદર વ્યૂઝ પણ ડાઉન પડે છે. અને તમે લોકો સર્ચ કરો અને ટેકનીકલ જય ગોગા સર્ચ કરો તો જ આપણા વિડીયો આવવાના છે, એ તો નક્કી છે. આજ સુધીના મેં પંદરસો વિડીયો અપલોડ કરેલા છે, તમને ખ્યાલ જ છે. હવે પંદરસોથી વધુ વિડીયો અપલોડ કરેલા છે જે ટેકનીકલ જય ગોગાના નામ ઉપરથી ટેગ ઉપરથી ચાલી રહ્યા છે. હવે એની અંદર હું નામ બદલું છું મિત્રો, તો તમે ખુદ વિચારી લો મિત્રો કે આપણી ચેનલની અંદર કેટલી પ્રોબ્લેમ થાય છે. આપણી ચેનલો નહીં આવે, આપણા બધા અકાઉન્ટ નહીં આવે, એ બધું ડાઉન થઈ જાય છે. એટલે આપણી ચેનલનું નામ તમે બદલવું હોય તો બિંદાસથી બદલી શકો છો, પણ તમારે એ જોવાનું છે કે આપણી ચેનલની અંદર વ્યૂઝ કેટલા આવે છે, આપણી ચેનલ સર્ચમાં આવે છે, ફર્સ્ટ સર્ચમાં આવે છે, કેટલા લોકોની આપણી ચેનલનું નામ કેટલા લોકો પાસે અલગ છે, એ બધું જાણવું જરૂરી છે. હવે ટેકનીકલ જય ગોગા ગુજરાતમાં પહેલી એક જ આ ચેનલ છે મિત્રો, સમજી લો ટેકનીકલ જય ગોગા.
આપણે સૌથી પહેલાંની અંદર મિત્રો આપણે શરૂઆત કરી, કારણ કે ટેકનીકલ જય ગોગા એક તમને ખ્યાલ છે કે ટેકનિકલ અને જય ગોગા બંને અલગ અલગ પ્લેટફોર્મ, મતલબ પ્લેટફોર્મ જ છે સમજો, કારણ કે બે અને મેળ આવે જ નહીં, કારણ કે ટેકનિકલ વિષય આખો અલગ છે મિત્રો, અને જે જય ગોગા એટલે એક દેવમાં ગણાય છે. એટલે મને એક મિત્રએ કોમેન્ટ પણ કરી હતી કે તમે આ ટાઈપનું નામ કઈ રીતે રાખ્યું, પણ મને જે ગમ્યું એ મેં નામ રાખ્યું છે, તમને ખ્યાલ છે. પછી એ ટાઈપની ઘણા લોકોએ ચેનલો બનાવી છે, નવી બનાવી એવું નથી કે કોઈ લોકોએ નથી બનાવી, પણ મેં મને ગમ્યું કે આ જરૂરી છે તો મેં એ નામ રાખ્યું ટેકનીકલ જય ગોગા તરફથી. હવે વિચારી લો કે અત્યારે હાલની અંદર મિત્રો છે ને બધા લોકો છે ને ટેકનીકલ જય ગોગાના નામથી મને ઓળખે છે. હવે હું આ ચેનલની અંદર મિત્રો નામ બદલું છું તો તમે વિચારી લો મિત્રો કે આપણા જે પંદરસો યુટ્યુબની અંદર જે વિડીયો અપલોડ છે એ આપણા સર્ચમાં મિત્રો છે ને ઓછા આવે. એની અંદર છે ને નેવું ટકા લોકો છે ને કોઈ પણ ટેકનીકલ જય ગોગા સર્ચ કરે તો જ આવવાના છે, અને જે નવા વિડીયો છે એ તો મિત્રો આપણા ફટ લઈને ચાલવાના પણ નથી, કારણ કે એ બધા છે ને અલગ નામથી ચાલે. કારણ કે એની અંદર તમે ટેગ ભલે જૂનું લગાવો છો ટેકનીકલ જય ગોગા તો તમારો કદાચ વિડીયો ચાલશે, આપણે એવું નથી કહેતા કે નથી ચાલવાનો. હવે તમે અહીંયા જુઓ, હું અહીંયા યુટ્યુબની અંદર સર્ચ કરું છું ટેકનીકલ જય ગોગા, તમે જુઓ તો આપણી ફર્સ્ટ ચેનલ સર્ચમાં આવી જશે, નથી આવતી એવી નથી. તો હું અહીંયા ખાલી સર્ચ કરું છું ટેકનીકલ જય ગોગા તમારી સામે તો, અને તમે પણ મિત્રો સર્ચ કરીને ચેક કરી લેજો. અને આપણી ટેકનીકલ જય ગોગા નામ ઉપર કેટલા લોકોએ ચેનલો બનાવી છે એ બધું તમને દેખાડું, પણ ફર્સ્ટ ચેનલ મિત્રો આપણી જ રહેશે, કારણ કે આપણી જે નામ છે ને આપણે કોઈનું કોપી કર્યું નથી. કારણ કે તમે કોઈ લોકોનું કોપી કરો છો તો એ ચેનલ તમારી છે ને સેકન્ડમાં જ રહેવાની છે, ફર્સ્ટમાં આવવાની નથી. હવે જોઈ લો, મેન ચેનલ છે આપણી ટેકનીકલ જય ગોગા આવી ગઈ છે. હવે થોડાક ઉપર જઈશું એટલે આપણી આ બંને બીજી ચેનલો મિત્રો અહીંયા આવી ગઈ છે, જો ટેકનીકલ જય ગોગા. પણ મારી ચેનલની લોકોએ કેટલા લોકોએ કોપી મારી છે તો તમને એ પણ અહીંયા જાણવા મળશે. ચેનલનું ઓપ્શન છે એના ઉપર મેં ક્લિક કર્યું છે તો અહીંયા તમને એ પણ જાણવા મળશે કે કેટલા લોકોએ ટેકનીકલ જય ગોગા નામથી ચેનલો બનાવેલી છે, જેમાં ફર્સ્ટ ચેનલ ત્રણ તો આપણી જ જોવા અહીંયાથી તમને મિત્રો મળશે. હવે ચોથા નંબરની છે એની અંદર માત્ર પાંચ જ સબસ્ક્રાઈબને એક જ વિડીયો અપલોડ કરેલો છે. જો ટેકનીકલ જય ગોગા મારી જ પ્રોફાઇલ ફોટો છે. હવે વિચારી લો, અહીંયા નીચે જશું તો ઘણી બધી ચેનલો આવશે જેની અંદર મારા જ અહીંયા પ્રોફાઇલ ફોટો પણ લગાવેલા છે, પણ એ ઉપર ક્યારે પણ આવવાની નથી, કારણ કે ફર્સ્ટ ચેનલ આપણી જ આવવાની છે. હવે મિત્રો તમે વિચારી લો કે આ ચેનલનું આપણે નામ બદલીએ તો આપણી ચેનલની અંદર મિત્રો કેટલો ઇફેક્ટ પડવાનો છે. તો ખાસ વિનંતી છે, જો યુટ્યુબની અંદર કે કોઈ પણ જગ્યાએ તમારું નામ બની ગયું છે તો એ નામને ક્યારે પણ મિત્રો ચેન્જ કરવું નહીં. એટલે વિનંતી છે, જો તમારી ચેનલ ટ્રેન્ડિંગમાં નથી ગઈ, તમારું ચેનલનું સારું નામ નથી બન્યું, સર્ચમાં પણ નથી આવતું, તો તમે એને નામથી બદલી શકો છો. બાકી એક વખત તમારું ચેનલની અંદર નામ બની જાય તો મારું માનવું એવું છે કે બને ત્યાં સુધી તમારે ચેનલનું નામ બદલવું નહીં. તો માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.